સુરતમાં સ્માર્ટ મીટરને લઈને વિવાદ વકર્યો છે. DGVCL દ્વારા સ્માર્ટ મીટર નાખવાનો વિરોધ કરતા ગ્રાહકોને નોટિસ મોકલવામાં આવી રહી છે, જે નોટિસમાં વીજ સપ્લાય બંધ કરી દેવાની પણ વાત છે. ત્યારે આ વાતને આપના નેતાઓએ DGVCLની દાદાગીરી ગણાવી છે. આપના નેતાઓનું કહેવું છે કે જે ગ્રાહક સ્માર્ટ મીટરનો વિરોધ કરે છે તેની વીજ સપ્લાય 24 કલાકમાં બંધ કરી દેવાની DGVCL દ્વારા નોટિસ મોકલવામાં આવે છે, જે સંપૂર્ણ ગેરવ્યાજબી છે. જો DGVCL આવું કરશે તો ઉગ્ર આંદોલનની આપના નેતાઓએ ચીમકી ઉચ્ચારી છે.
સ્માર્ટ મીટરના ગુજરાતભરમાં અલગ અલગ વિરોધ થઈ રહ્યા છે, ત્યારે Surat શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા જે પ્રકારે આવેદનપત્ર આપી અને માંગ કરી છે, કારણ કે જે રીતે સ્માર્ટ મીટરને લઈને અનેક જગ્યાએ ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાય છે, ત્યારે સુરતમાં મોટી સંખ્યામાં લોકો છે આમ આદમી પાર્ટીના, તેઓ આવેદનપત્ર આપી અને રજૂઆત કરી રહ્યા છે. આપણે ધર્મેશભાઈ ભંડેરી સાથે વાત કરીશું. ધર્મેશભાઈ, શું કહેશો છે આ કારણે આટલી સંખ્યામાં આવેદનપત્ર અને સ્માર્ટ મીટરનો વિરોધ?
ગુજરાત સરકારના ઉર્જા મંત્રાલય દ્વારા એક બહુ સ્પષ્ટ નિર્દેશ આપવામાં આવ્યો છે આ એક આરટીઆઈના જવાબમાં કે સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત નથી. એમ છતાં પણ ભાજપી કડદા પાર્ટીએ ગુજરાતના લોકોના પરસેવાની કમાણીને કડદો કરી નાખવાના આશય સાથે ઉર્જા મંત્રાલયને નિર્દેશ આપ્યો અને ઉર્જા મંત્રાલયના DGVCL દ્વારા Surat શહેરની સોસાયટીઓમાં ધમકી ભરેલી એક નોટિસ મોકલવામાં આવી રહી છે કે તમે જો સ્માર્ટ મીટર લગાવશો નહીં, લગાવવા દેશો નહીં, તો તમારા વીજ કનેક્શનો કાપી નાખવામાં આવશે. એટલે આમ આદમી પાર્ટીને આ બાબતની જાણ થતા એ લોકોને મળ્યા અને એ લોકો એ બાબત સાથે સહમત છે કે અમારે સ્માર્ટ મીટર કોઈ પણ સંજોગોમાં લગાવવા નથી. ત્યારે આજ રોજ આમ આદમી પાર્ટી Surat શહેરની સમગ્ર ટીમ માનનીય કલેક્ટરશ્રીના માધ્યમથી માનનીય મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવા માટે આવી છે કે આ દાદાગીરી, ધમકી સાથેની નોટિસો, ફરજિયાત સ્માર્ટ મીટર દ્વારા કડદા લૂંટ ચલાવવાના આયોજનને, સ્માર્ટ લૂંટને બંધ કરવામાં આવે. અને એમ છતાં પણ જો DGVCL કે ઉર્જા મંત્રાલય ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા માટેનો આગ્રહ રાખશે કે સ્માર્ટ મીટર લગાવવાના પ્રયાસ કરશે, તો આમ આદમી પાર્ટી એના વિરોધમાં ઉતરશે અને દરેક મોરચે સ્માર્ટ મીટરના વિરોધમાં લડાઈ લડશે.
બિલકુલ, સાથોસાથ જોવા જાય તો ગઈકાલે પણ ધર્મેશભાઈ જે પ્રકારે વિરોધ થયો હતો, એટલે અનેક વિસ્તારોમાં સ્થાનિકો વિરોધ કરી રહ્યા.
હું એ જ કહેવા માંગુ છું કે ગુજરાતના લોકો એમના અધિકારો બાબતમાં જાગૃત થઈ રહ્યા છે. સામે ચાલીને એમ કહી રહ્યા છે કે આ ડિજિટલ મીટર અમારું જે છે બરાબર કામ કરે છે. જેબી તરફથી પણ ડિજિટલ મીટર બાબતમાં કોઈ ફરિયાદ નથી. આમ છતાં પણ ગુજરાત સરકાર શા માટે સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન કરી રહી છે, વિચારી રહી છે, એ સમજાતું નથી. લોકોને સ્માર્ટ રીતે લૂંટવા માટેનું આ રીતસરનું ભાજપી કડદા પાર્ટીનું આયોજન છે અને એ આયોજનના ભાગ રૂપે જ આ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવા માટેની કોશિશ થઈ રહી છે, જેનો ઠેર ઠેર વિરોધ પણ લોકો સામે ચાલીને કરી રહ્યા છે.
બિલકુલ, તો જોઈ શકાય છે તે મુજબ દ્રશ્યોમાં કે મહિલા સહિત મોટી સંખ્યામાં જે રીતે સ્માર્ટ મીટરનો વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે અને તેને લઈને આ પ્રમાણે આવેદનપત્ર આપી અને જે પ્રમાણે માંગણી કરવામાં આવી છે, ત્યારે આપણે વિરોધ પક્ષ નેતા સાથે વાત કરીશું. શું કહેશો પાયલબેન, શા કારણે મહિલાઓએ પણ આ રીતે આવેદનપત્ર આપવામાં આવવું પડે?
મહિલાઓએ તો ખાસ આવવું પડે અને હું તો ગુજરાતની તમામ મહિલાઓને કહું છું કે આપણે સૌ નારી શક્તિ ભેગા મળીને જે ખોટું થઈ રહ્યું છે, જે સ્માર્ટ ચીટરો સ્માર્ટ મીટર લાવીને આપણા ખીચામાંથી સ્માર્ટ રીતે જે પૈસા કાઢવાનું કાવતરું છે એની સામે બોલવું પડશે. આજે અમે મુખ્યમંત્રીશ્રીને આવેદન આપવા માટે માનનીય કલેક્ટર કચેરીએ આવેલા છીએ કે એમના માધ્યમથી અમે આવેદન આપીએ. ઉર્જા મંત્રાલય એક બાજુથી એવું કહે છે કે ભાઈ સ્માર્ટ મીટર ફરજિયાત નથી. જ્યારે ચૂંટણી આવે ત્યારે આવી વાતો કરવામાં આવે, જેવી ચૂંટણી જતી રહી એટલે તરત જ DGVCL દ્વારા આવી રીતના નોટિસો આપવામાં આવે છે લોકોને કે તાત્કાલિક તમે સ્માર્ટ મીટર લગાવો, સ્માર્ટ મીટર નહીં લગાવો તો તમારો પાવર કાપી નાખવામાં આવશે. આ બે ધારી નીતિ અને લોકોને જે હેરાન કરવાની વાત છે, આ બાબતે અમે સખત શબ્દોમાં આમ આદમી પાર્ટી આ બાબતની નિંદા પણ કરીએ છીએ, વિરોધ પણ કરીએ છીએ અને સાથે સાથે ચીમકી પણ આપીએ છીએ. જો હવે તમે આ બાબતે અટકા નહીં ને હજી પણ આ સ્માર્ટ ચીટર જે સ્માર્ટ મીટર લગાવવાની વાત કરો છો, જો હજી પણ આ ચાલુ રાખશો તો લોકોને સાથે રાખીને અમે રસ્તા ઉપર ઉતરીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, પરંતુ તમારી આ જે સ્માર્ટ રીતે લોકોના ખીચ્ચા ખાલી કરવાની જે કરતૂત છે, જે કાવતરું છે, એમાં અમે તમને સફળ નહીં થવા દઈએ.
બિલકુલ, તો સ્પષ્ટ રોષ સાથે જે રીતે જણાવી રહ્યા છે અને ખાસ કરીને જે હવે લોકોને આ રીતે જો તો આનો કોઈ યોગ્ય નિકાલ અને ખાસ કરીને સ્માર્ટ મીટર માટે રોક લગાવવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે અને ખાસ કરીને રસ્તા ઉપર આવીને આ આંદોલન વધુ વેગવંતુ બનાવવાની ચીમકી ઉચ્ચારી છે. ત્યારે જોવું રહ્યું કે DGVCL નું તંત્ર સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટી માંગ કરી રહી છે ત્યારે સૌ કોઈની નજર રહેશે કે સ્માર્ટ મીટર અંગે હવે આગળ શું થઈ શકે છે. કેમેરામેન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24 Gujarati, Surat.